નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાટડી તાલુકાના ખારા ઘોડા રણ વિસ્તારની નજીકના અ, વિસ્તારની અંદર દેશી દારૂની ભઠ્ઠી ધમધમી રહી હોવાનું જણાવી અ, જાગૃત નાગરિક દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યા અ, અને અ, તેમના દ્વારા સાબિત કરવામાં આવ્યું કે ગુ- પાટડી તાલુકાની અંદર ગા- દારૂબંધી નામની જ છે. નામ નહીં દેવાની શરતે એક જાગૃત નાગરિક દ્વારા અ, પાટડી તાલુકાના ખારા ઘોડા રણ વિસ્તારની નજીકના વિસ્તારની અંદર દેશી દારૂની ભઠ્ઠી એ ધમધમી રહી છે અને ચાલુ ભઠ્ઠીના વિડીયો તેના દ્વારા ઉતારી લેવામાં આવ્યા છે અને આ વિડીયો તેના દ્વારા વાયરલ કરવામાં આવ્યા છે અને પાટડી પોલીસ સામે સવાલો ઉઠાવવામાં આવ્યા છે કે પાટડી પોલીસ એવું કહી રહી છે કે પાટડીની અંદર અ, દારૂબંધી છે, તેમ છતાં આ દારૂની ભઠ્ઠી ક્યાં ચાલી રહી છે?